Good morning.
Good morning.
Amba Amba.
હાલો નાસ્તો
કરી લ્યો, કરી લ્યો. ગોળ ને ભાખરી. વાગ્યા છે સવારે 9:30.
ચા પી લીધો હોય ને મેં પેલા વેલા. હવે નથી બહુ ચા પીતા.
ઘણા લોકોની કમેન્ટ હતી કે બલેનોનું શું કર્યું, તો આ રહ્યો મારો ટુકડો. અને થાર જોવા પડી રોક્સ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે 11 અને સખત શરદી થઈ છે ગઈકાલ રાતની. ઘરે આવ્યો ત્યારનું અચાનક જ છે ને બહુ છીકવું આવે છે. સવારે જો અત્યારે નાહીને રેડી થયો એટલે વળી પાછી છીક ઉપડી. માંડ અત્યારે કંઈક હજી લેવલ છે. મારુતિ એટલે મારુતિ, પણ થાર રોક્સ એક્સયુવી કાર છે અને પ્યોર એક્સયુવી છે એમ ટૂંકમાં. અત્યારે તો શું ઘણી બધી ગાડીઓ જે ઓલી મિડ કેપ કહેવાય, કઈ કહેવાય એને એક્સયુવીના ઓલામાં આપી દીધી છે, પણ એકચ્યુઅલમાં એક્સયુવી હોતી નથી. એટલી હાઈટ છે ને કે હવે આમાં બેઠા પછી 2-3 દિવસ, આજે કેટલા દિવસ પહેલાં 18 તારીખે છોડાવી હતી, આજે હું આ વિડીયો શૂટ કરું છું 22 તારીખે. 3-4 દી ન ચલાવી તોય આમાં બહુ નીચું નીચું લાગે છે. એવરેજમાં પણ આને ન પહોંચો. સેફટી ઓની, એવરેજ આની, બધી વસ્તુમાં કંઈક ને કંઈક કોમ્પ્રોમાઇઝ કરવાનું છે. શરદી છે, જોઈએ હવે સમય મળશે તો દવા લઈશ. બાકી હવે કન્ટિન્યુ બારગામનું શૂટ છે. આજે જો અત્યારે એક શૂટ છે, પછી સાંજે છે, કાલ બારગામ જવાનું છે. હવે બેક ટુ બેક બધા બારગામના શૂટ ચાલુ થશે. એક કમેન્ટ આવી હતી એક ભાઈની કે ઓલું ગાડીની એક જે ખુશી છે ને એ તમારા એ કે ફેસ ઉપર દેખાઈ આવે છે. કેટલું બધું ઓબ્ઝર્વેશન થતું હોય, બધા લોકો જે કાયમી જોતા હોય દેખાઈ આવે. હકીકતની વાત છે. હું એના લીધે તો દસેક દિવસથી છે ને સરખો સૂતોય નહોતો અને કાંઈ કામમાં બી સરખું ધ્યાન નહોતું. અને આજે બારગામના જે શૂટ છે ને એ મેં ડિલે કર્યા હતા, થાય એમ હતા એટલે ડિલે કર્યા હતા એમ, ખાલી મારી સાઈડથી એવું હતું એવું નહોતું. તો એ ફાઇનલી હવે બધું ગાડી આવી ગઈ છે તો કામ બધું પતાવવા માંડી ને. અત્યારે અમારું શૂટ ચાલુ થઈ ગયું છે. આપણે હમણાં રિયાન બર્થડેમાં જ્યાં આવ્યા હતા જમવા માટે ત્યાં જ શૂટિંગ છે. જો આ મહારાજ એમનું એક નવું વેન્ચર શરૂ થયું છે, એમાં પાઉંભાજી, પુલાવ, દાલ બાટી આવે છે. બાકી અહીંયા રેગ્યુલર ઢોસા રાજકોટ સ્ટાઇલ કોઈને ખાવા હોય મદ્રાસી સ્ટાઇલ તો એ તો છે જ. પછી આ થટ્ટે ઇડલી બ્રેકફાસ્ટ, આ બેંગ્લોરી સ્ટાઇલ અને ચટણીઓ જો તમે બધી. આ હું આવું છું તો એવું નહીં હો, તમે ગમે ત્યારે આવો છો બધી થીક જ હશે, સાંભર એટલો થીક હશે, ક્વોલિટી એમ. શૂટિંગ કરવાનો ઉદ્દેશ્ય એ છે કે સવારના છે ને રેગ્યુલર અત્યારે કોઈ બી મેનુમાં બ્રેકફાસ્ટની આઈટમ છે ને સાઉથ ઇન્ડિયન બધી જ વસ્તુઓ છે ને 249, 249માં અનલિમિટેડ છે. આટલું સારું એમ્બિયન્સ, એસીવાળું રેસ્ટોરન્ટ, અને મંડે અને ટ્યુસડેના ઇવનિંગના 300 રૂપિયામાં છે અનલિમિટેડ કોન્સેપ્ટ. એટલે એના મેનુમાં જે કંઈ બી સાઉથ ઇન્ડિયન ડિશીસ છે એ બધી જ વસ્તુ એમાં અનલિમિટેડ આવી ગઈ. અને બાકી આ કોઈને પાઉંભાજી ને દાલ બાટીને એવું ખાવું હોય તો બી ખાઈ શકે. મારી વખતે જ એવું હતું કે રિયાન બર્થડેમાં હર્ષને મન હતું કે ભાઈ એમને 2 દિવસથી મન હતું દાલ બાટી ખાવાનું, તો એને ઢોસો નથી ખાધો, એને દાલ બાટી જ ખાધી હતી. એટલે કોક હોય તો એને કંઈક ચોઈસ બી મળી જાય, ફેમિલીમાં સાથે બધા જમી શકે. અત્યારે વાગ્યા છે 1:30 1:45 જેવું થયું છે ઓલમોસ્ટ. હમણાં 15-20 મિનિટમાં અમારું કામ પતી જશે. હવા ચેક થાય છે. શું છે?
હાય.
હાય.
થોડુંક વાંચન કરશું, ચા પાણી પી લીધા.
વાહ, ટેસડો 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 છે ને ટેસડો.
હે? હા.
હમ.
ચા પી લઈને એટલે કંઈક મજા આવે.
હમ.
દરવાજા ખુલી જાય બધા.
હા.
હે?
કઈ વાંધો નહીં.
ઊંઘ એવી ચડી હતી ને કે ઉઠવાનું મન જ નથી થતું, પરાણે ઉઠી.
હમ.
પછી રાતના નીંદર ન આવે.
હમ.
નકર તો 4, 4:30 ઉઠી જવાય, બહુ ઊંઘ.
ધોધમાર આવે છે વરસાદ.
એમ?
હા, અહીંયા હું દીદીને ઉતાર્યા ને ત્યારે વરસાદ શીતલ પાર્ક બાજુ હતો જ નહીં, ઓલી બાજુ ફૂલ હતો, અમે હતા ને ત્યાં. તો હું શાક લેવા ગઈ તો અહીંયા ફૂલ ચાલુ થયો. પલળી ગઈ.
લઈ આવ્યા શાક?
શાક વરસાદમાં હું બધા ભાગમ ભાગ કરતા હોય, જેટલું મળ્યું એટલું લીધું.
અને હેન્ડ્સ ફ્રી ભીની નથી થઈ?
ના, એમાં બહુ પ્રોબ્લેમ નથી થયો એમાં કાંઈ.
એમ?
હા, તમારું શૂટિંગ છે?
હોય જ ને.
બારિશ છે એટલે પૂછું.
બારિશ આવે, આંધી આવે, તુફાન આવે, અમારા શૂટિંગ ચેન્જ નહીં હોગા.
ગુડ.
શું છે? પુડલા? હે?
પુડલા પ્લસ ઢોકળા.
આ ઢોકળાનું?
નો, ઢોકળાનું અહીંયા.
રાતે હું બહુ ખાટું નહીં હવે, એકાદું ચાખ્યું ખવાય નહીં બહુ રાતે. જમીશ હું જરાક માપે જમીશ. Okay, bye.
By.
બા ગોઠવાઈ ગયા છે. ગરમા ગરમ ચણાના લોટના પુડલા અને લસણની ચટણી ને છાશ, દેશી ભાણું.
બાપુજીનો.
અહીંયા ગરમા ગરમ ચણાના લોટના પુડલા ઉતરે છે વરસાદના માનમાં. આજે ભજીયાની જગ્યાએ પુડલાથી અમે હલાવી લીધું અને બા બેસી ગયા છે દેશી ભાણું, ચણાના લોટના પુડલા, લસણની ચટણી અને છાશ.
ખાટું નહીં હોય ખાવાનું.
હે આ
હવે બાપુજીને બતાવી આવો.
શું થાય?
બાપુજી.
એમના મરચી વાળા પુડલા.
ઓકે, મીટિંગ વિથ
એ મોટી લાઈટ કર.
પુડલા ગરમા ગરમ ચાલી રહ્યા છે. કેમ લાગ્યા?
મરચી વાળા સારા જ હોય ને.
મરચીવાળા હારા હોય એમ.
અજમો, મરચી, આખું જીરું. તમારે ખાવા હોય તો વધે ખાજો હો. મરચી વાળા હે.
ભલે, ઓકે.
બરાબર.
એ વધે ઈ ખાવાવાળા તમારા માયલા હોય ને એ આનંદભાઈ હોય, અમે ન હોય.
દે દે એને વધે તો ખાવા હોય તો.
કાંઈ વાંધો નહીં.
જમવાનું કંઈ દેવાનું છે?
તમે મને કીધું ટેબલ ઉપાડી લેજે, ઉપાડીને અંદર આવી હું ટેબલ. પેલા ફ્રેશ થઈ જાવ, કપડા વપડા બદલી લ્યો.
ઓકે.
તમારી રાહ જોઈ જોઈને અત્યારે 2 સેકન્ડ પહેલા આડી પડી હજી.
મારી બેગ ક્યાં?
તમારી બેગ વેગ બધું કાલ નીકળશે, અત્યારે કઈ ન નીકળે. દીદીના રૂમમાં છે, સુઈ ગયા છે.
મેં તમને અડધી કલાક કલાક પહેલાં કહી દીધું હતું.
દીદી કલાક પહેલા, અમે 9 વાગ્યાના નવરા થઈ ગયા છે.
9 વાગે સુઈ ગયા દીદી?
યસ, અર્લી સુવાનું, અર્લી ઉઠવાનું, એમનો નિયમ છે.
હા, એ મને ખબર.
આપણે શું હોય, આપણે લેટ સુવાનું, લેટ ઉઠવાનું.
હમ હમ ઓહો. શરદી શરદી. ચાલો, કટક બટક બધું વ્યવસ્થિત કરી લીધું છે અને વાગ્યા છે રાતના 11:30. આવતીકાલે બહારગામ જવાનું છે અને ઉઠતા હોય ઘણું કામ છે. વ્લોગ એડિટ કરીશ, અપલોડ કરીશ વિડીયોનું, બીજા વિડીયો માટે, ઈટ એન્ડ ડ્રાઈવ માટે ને એ બધું, એટલે ટાઈમ જતો રહેવાનો છે. કરવું તો અત્યારે, આ અત્યારે મને એમ કહે છે કે અત્યારે નિરાંતે સૂઈ જાઓ, સવારે વહેલા ઉઠીને બધું કરજો. તો ફાઇનલી આ બ્લોગને હવે અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.